નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે દેશ દુનિયામાં જે હાલત ચાલે છે એને આપણે સમજવાની છે કે ભાઈ આ બધી વસ્તુઓ કેમ થઈ રહેલી છે, દોસ્ત દુશ્મન કેમ બની ગયો, દોસ્ત દુશ્મન બની ગયો, બરાબર ને? ડોનાલ્ડ ટ્રમ્પ, નરેન્દ્ર મોદી મારા ખાસ ફ્રેન્ડ, ગળે મળ્યા, હાથ મિલાવ્યો, એકબીજાની સાથે બધું શેર કર્યું, બધું થયું ને અચાનક ડોનાલ્ડ ટ્રમ્પ મોદીના દુશ્મન બની ગયા. પણ આ કેમ થયું? તો મિત્રો, આ જે સમય છે ને એ આ જ ટાઈપનો છે, બરાબર છે? અત્યારે આપણે જોઈએ ને તો દેશ દુનિયામાં એવી વાત છે કે ભાઈ અમેરિકા જેવો દેશ આપની પ્રગતિથી પાછો પડતો દેખાય છે. આજે અમેરિકાનો સાથ લોકો છોડી રહ્યા છે ને ભારત સાથે જોડાઈ રહ્યા છે. રશિયાએ ભારતનો હાથ પકડો, ચાઇના જે આપણો કટ્ટર દુશ્મન તે આપણી સાથે આવવા તૈયાર છે. તો આ જે ઘટનાઓ છે તેની પર આપણે પૂરતું ધ્યાન આપવાનું છે કે ભાઈ આવનારો સમય ખરેખર એક સંઘર્ષવાળો હશે. ને મિત્રો, એક ખાસ વાત કહું, શક્ય છે થોડા જ સમયમાં આપણે પાકિસ્તાન સાથે ફરી યુદ્ધ કરવું પડે. અને આ યુદ્ધ કેમ થશે? આ યુદ્ધ અમેરિકા કરાવશે, કારણ કે અત્યારે જે આપણી પ્રગતિ છે, દુનિયા આપણી સાથે જોડાઈ રહેલી છે, આપણું વર્ચસ્વ વધી રહ્યું છે. એક તરફ આપણા વિપક્ષ દેશની પ્રગતિ જોઈ નથી શકતો. જે નેતા સારું કામ કરે છે તેને સાથ આપવાના બદલે એનો વિરોધ થાય છે. રોજ કંઈક નવો ફણગો ફોડીને આપણું સંસદ નથી ચાલતું, એમાં હંગામો થાય છે, તકલીફો પડે છે. અત્યારે એક જ વાત છે કે ભાઈ નરેન્દ્ર મોદી હટાવો. તો નરેન્દ્ર મોદીને હટાવવા માટે આ લોકો કરશે શું? તો મિત્રો, સૌથી પહેલો એક પોઈન્ટ છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ કરાવે આ લોકો, કારણ કે યુદ્ધ એક એવી વસ્તુ છે કે જેમાં દેશને બહુ પૈસા ખર્ચવા પડે અને દેશ પાછો પડે, દેશના લોકોની પ્રગતિ પર બ્રેક લાગે. આજે આપણે જે લોકોને પૈસા આપીને શસ્ત્ર લેતા હતા તેની જગ્યા પર આજે આપણે મિસાઇલ કે ટેન્ક કે તોપ વેચતા થઈ ગયા.
પણ આ જ વસ્તુ ડોનાલ્ડ ટ્રમ્પને ગમતી નથી અને એ ભારતને પાછું પાડવા માંગે. America, Russia, France, UK, Germany આ બધાનું કામ શું છે? આ જ છે. અમે હથિયાર બનાવીએ, હવે એ તો લડતા નથી કોઈની સાથે, એટલે એ હથિયાર વેચાય તો એને પૈસા મળે. તો એના માટે આ લોકો આ કામ કરે છે કે આવા નાના નાના દેશોને લડાવે, યુદ્ધ ઊભા કરે, એમાં એ લોકો પૈસા કમાય. તો અત્યારે જે ઉશ્કેરણી થઈ રહી, મેં છે ને હમણાં આપણા સેનાધ્યક્ષનું એક સ્ટેટમેન્ટ સાંભળ્યું, એમાં આ વસ્તુ કીધેલી કે ભાઈ આ પ્રમાણે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે ને ગમે તે ઘડીએ યુદ્ધ કરવું પડે ભારતે તો આ વસ્તુ થશે. હવે ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે એક એવી ઘટના ઊભી કરેલી કે પેલા G7ના દેશોની જે મિટિંગ હતી ને તેમાં ડોનાલ્ડ ટ્રમ્પે એવો ત્રાગડો રચેલો, એવી મિટિંગ કરવાનો એવો ખેલ કરેલો કે પેલો જનરલ મુનીરને નરેન્દ્ર મોદી એકબીજા સાથે વાત કરે. પણ આપનું નેતૃત્વ બહુ પ્રબળ છે ભાઈ. ડોનાલ્ડ ટ્રમ્પે આ બધી વાતો પેલી બાજુ નક્કી કરી દીધી પાકિસ્તાન કે એને તો કરવાનું જ હતું, પણ નરેન્દ્ર મોદીને એને છેલ્લે કીધું કે ભાઈ આવું આમ છે. નરેન્દ્રભાઈ બિલકુલ ના કીધી કે ભાઈ હું એને શેના માટે મળું, મારે એને મળવાની કોઈ જરૂર નથી. ને એ છે કોણ? એ સૈન્યનો વડો છે, એમાં અમારે શું લેવા દે, એની સાથે વાત મારા સેનાધ્યક્ષ કરે, મારે કરવાની જરૂર નથી, મારો ડિફેન્સ મિનિસ્ટર કરે, મારે શું છે? તો આ જે ઘટનાઓ છે ને તે ડોનાલ્ડ ટ્રમ્પ આ રીતે કરી રહ્યા છે કે ગમે તે હિસાબે નરેન્દ્ર મોદી નબળા પડે ને એ થાય. તો આના માટે અત્યારે જે વાતાવરણ સર્જાઈ રહેલું ને તે એવું. હવે અત્યારે કંઈક પેલું એ આવ્યું છે કે ભાઈ વોટ ચોરી કરે છે, કોઈ વસ્તુમાં એ ફાવતા નથી, ત્રાગડો રચે, ઘટનાઓ ઊભી કરે, પણ એનું પરિણામ ઉલટું આવે છે. ને એક ખરી હકીકત કહું, થોડોક સમય શક્ય છે રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી કાયદાકીય ગૂંચમાં ગૂંચવા અને લાંબો દંડ ભરવો પડે, લાંબી સજા થઈ શકે છે, જેલ ભોગવવી પડે છે. અત્યાર સુધી આટલા વર્ષમાં જે પૈસા ભેગા કર્યા છે એના જોરે બધું ચાલી તો રહ્યું છે, પણ અત્યારે દેશના લોકો જાગૃત છે અને બધાને ખબર છે કે ભાઈ આ વસ્તુ આમ થશે. અત્યારે જોઈએ ને તો આપણે વિપક્ષ જે સંસદમાં બેઠેલો છે એમાં બહુ માણસો એવા હતા કે જે કટ્ટરવાદી હતા, એમાંથી ઘણા લોકો નરેન્દ્રભાઈની તરફેણમાં બોલતા તો થયા, ભલે આજે કોંગ્રેસમાં બેઠેલા હોય, પણ એમના માટેનું માન એમનું વધતું ગયું અને ધીરે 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 આવા બદલાવો આવતા ગયા. તો મિત્રો, આજે સમય છે તેમાં ઘણી બધી ઘટનાઓ બની શકે છે અને ઘણા બધા બનાવો આપણે એવા જોઈશું કે જેનાથી આપણી તકલીફ, દેશની તકલીફ વધી શકે છે. પણ જો દેશના લોકો આવા સરસ નેતાનો સાથ આપે તો આપણે આ યુદ્ધ જીતી જશું, બરાબર? અને આવનારા સમયમાં ડોલર, પાઉન્ડ, યુરો આ બધી કરન્સીઓ નીચે આવે. અત્યારે આપણે જે 90 ને 92ની વાત હતી તે 85ની અંદર તો લઈ આવ્યા નરેન્દ્રભાઈ, તો હજુ ધીરે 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 ડોલર ઘટશે ને તો દુનિયામાં બધી વસ્તુઓ સસ્તી થવા માંડશે ને ભારતનું વર્ચસ્વ વધશે, રૂપિયો મોટો થતો જશે. આજે આખા વર્લ્ડમાં ઇકોનોમી ડગમગી રહેલી, ત્યારે આપણે સ્થિર થઈને આગળ નીકળતા ચાલ્યા. તો આ બધી વસ્તુ કેવી રીતના થવાની? આ જ રીતે થવાની છે ને. અને મિત્રો, મેં જે આગળનો એક વિડીયો મૂક્યો છે કે 18/10 પછી કોની જાનને ખતરો છે, નરેન્દ્ર મોદી કે ટ્રમ્પ, એ સમય પણ આપણે જોઈશું. અને મિત્રો, એક ખાસ વાત ધ્યાન રાખજો, ટ્રમ્પની પર હુમલો થાય નહીં થાય સીધી સીધી વાત છે, પણ જો નરેન્દ્ર મોદીને કોઈ છેડે તો એના પરિણામ શું આવશે એ આખો દેશ જાણે છે, બરાબર? તો આ બાબતોને ધ્યાનમાં લેવાની છે. એ લોકો ડરી એટલા માટે જ રહ્યા છે કે આનું વર્ચસ્વ જો આટલું મોટું હોય આ વ્યક્તિનું, તો એક નાનામાં નાનો માણસ બી એના માટે આગળ આવીને ઊભો રહી જશે, ત્યારે કોઈનું કંઈ ચાલવાનું નથી. પણ આ લોકો બહુ બધું અત્યારે બંગણા ફૂંકી રહેલા છે, તે અલગ વાત છે. દેશ આગળ વધી રહ્યો છે, ઇકોનોમી સુધરી રહેલી છે, રૂપિયો મજબૂત બની રહેલો છે. દુનિયાના કેટલા બધા દેશ રૂપિયાની કરન્સીમાં કામ કરવા માટે તૈયાર છે ને આપણો વિપક્ષ એમ કહે કે ભાઈ આપણે નીચે જઈ રહ્યા છે. કોણે આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોયેલું? કોને આટલા સરસ રોડ જોયેલા? કોને આટલા સરસ બ્રિજ જોયેલા? કોને આટલી મોટી મોટી ઇમારતો જોયેલી? કોઈએ નહીં જોયેલી. હું એક વાત કહું, આજે મને આ વિડીયો બોલતા બોલતા યાદ આવી. નરેન્દ્રભાઈ આવ્યા 2002માં, બરાબર? 2002માં જે નરેન્દ્રભાઈએ રાજ સંભાળ્યું ને ત્યાર પછી ગુજરાતમાં ક્યારે દુકાળ નથી પડ્યો. કચ્છમાં શું, સૌરાષ્ટ્રમાં શું કે આખા ગુજરાતમાં શું, તે પહેલાં અમે બચપનમાં જોયો છે દુકાળ. સુરતમાં આ સૌરાષ્ટ્રના માલધારીઓ પોતાના ઢોરના ટોળાને ટોળા લઈને આવતા હતા સુરતની બહાર ને આમ તેમ ના રહેતા ને આ આપણા ખેતરોનો ચારો ચરાવતા હતા. એટલે એ જે વસ્તુ હતી ને તે તો નીકળી ગઈ. આજે કચ્છ હરિયાળું બની ગયું છે. કચ્છને જોવા પરદેશથી લોકો આવે છે, જેને રણ રણ કરીને આપણે વખોવતા હતા, જેમાં ન જવાય, ત્યાં તો ગરમી પડે, મરી જવાય, ત્યાં આજે લોકો ટુરિસ્ટના રૂપે આવે છે. અને આજે કચ્છ કેટલું રળિયામણું છે. આજે લોકો એવું કહે છે કે ભાઈ કચ્છ તો જોવા જેવી જગ્યા છે એમ. રણનો ઉપયોગ એને ફરવાનો પ્રદેશ બનાવી દીધો આ માણસે. સફેદ રણ, રણોત્સવ થવા માંડ્યા. તો આ બધાને ક્યાંથી લઈ જઈશું? અને મિત્રો, આ જે છે ને આ બધી વસ્તુ આપણા દેશના સમજદાર લોકોએ દિમાગમાં રાખવાની કે આવા ફાલતુ લોકોના ફાલતુ સ્ટેટમેન્ટથી આપણે ક્યારેય ડરવાનું નથી. આપણે આગળ વધી રહ્યા છે અને આગળ વધવામાં જે માણસો અડચણરૂપ છે તેને આપણે હટાવવાના છે. પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, કોઈ અફઘાનિસ્તાન, તાલિબાન એવું કહેવાતું કે ભાઈ આ લોકો આતંકવાદી, તો આજે એ દેશ સુધરી ગયો ને એનું કારણ ખબર નથી તમને લોકોને. નરેન્દ્રભાઈના આપણા india ગવર્મેન્ટના પ્રોજેક્ટ અફઘાનિસ્તાનમાં એટલા બધા ચાલે છે, જેનાથી ત્યાંના લોકોને રોજગારી મળે છે, એ દેશને પૈસો મળે છે, તો ચાલે છે, એમને એમ થોડા ચાલે છે. આટલો નાનકડો દેશ, હા, એની પાસે કુદરતી સંપદા છે, જે ડ્રાયફ્રૂટને એ જે ઉગાડે છે ને બીજા જે ખનીજ છે એનાથી એ સમૃદ્ધ છે. પણ નરેન્દ્રભાઈએ એ લોકોને એ પણ શીખવું કે આ બધી વસ્તુ તમારે કામની છે, તમે એનો સદુપયોગ કરો. આવા આતંકવાદી જેવા વિષયમાં તમે નહીં આવો. આજે છે તાલિબાને અફઘાનિસ્તાનનો કબજો લીધો ને ત્યારે દુનિયામાં આમ હચમચી ગયેલી દુનિયા કે હવે શું થશે. પણ આજે એ દેશ પ્રદેશ આખો બદલાતો ગયો ને નરેન્દ્રભાઈને એ લોકોએ સાથ આપ્યો. નરેન્દ્રભાઈ એ લોકોને એવો સાથ આપ્યો કે નાનકડો દેશ સમૃદ્ધિથી ભરપૂર થઈને આગળ નીકળશે. ત્યાં આપણા બંદરો છે, આપણા વીજળીના પ્રોજેક્ટ છે, ઘણા બધા છે ત્યાં આપણા india ગવર્મેન્ટના પ્રોજેક્ટ. તો આને સમજવાનું છે કે ભાઈ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ જીતે કે નરેન્દ્ર મોદી જીતે? ડોનાલ્ડ ટ્રમ્પ શું કરે? બે જણને લડાવીને હથિયાર વેચે. નરેન્દ્રભાઈએ ક્યારેય એવી નીતિ નથી અપનાવી, એને સામેના દેશને ઊભો કર્યો. આજે આપણી આજુબાજુ પાકિસ્તાન આપણી સાથે નથી, બાંગ્લાદેશ કદાચ આપણી સાથે નથી, ભૂટાન ને આ ને આજુબાજુના નાના નાના નેપાળ જેવા દેશો આપણી સાથે છે. ત્યાં આપણી સહાયથી ઘણું બધું થઈ રહેલું છે. તો આ જે વિચારધારા છે, એ વિચારધારાનો જે માણસ છે એને આપણે સહાય કરવાની છે, એને આપણે સાચવવાના છે. અને ચોક્કસ કહું છું કે આવનારા સમયમાં થોડો સંઘર્ષ થશે. આવનારા સમયમાં જે 7 સપ્ટેમ્બરનું જે ચંદ્રગ્રહણ છે એ મુશ્કેલી સર્જશે અને એના પછી 17 સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીની વર્ષગાંઠ છે, 75 વર્ષ પૂરા કરશે, પછી પણ એ થશે. મારે તો એવું કહેવું છે કે રશિયાની જેમ આપણે ડિક્લેર કરી દેવાનું છે, મેં અમારા પરમેનન્ટ પ્રધાનમંત્રી, બરાબર. કોંગ્રેસની એ પણ ડર છે કે આ કાયમી સ્થાયી નહીં થઈ જાય.
રશિયામાં છે ને પુતિન, ચાઇનામાં છે પેલો એનો પ્રમુખ, તે સિમ્પલ. તો આ વસ્તુને સમજવાની છે આપણે. એવું નથી આપણે આપણા લોકશાહી રાજ્યમાં સુખી છે, સરસ છે, સમૃદ્ધ છે, પણ સમય આવે કોંગ્રેસના મનમાં છે જ. કોંગ્રેસના નાના નાના ગરીબ જે પ્રદેશો છે આપણા દેશમાં, તેમાં એ લોકો આજ કહે છે કે આ માણસ છે ને પરમેનન્ટ બેસી જશે, પછી તમે શું કરશો? અરે પરમેનન્ટ બેસી જશે તો એ લોકોનો ઉદ્ધાર થઈ જશે ને. આને આપણે સમજતા નથી, જાણતા નથી, ઓળખતા નથી, એટલે આપણે આપણો દ્રષ્ટિકોણ, દ્રષ્ટિ બંને બદલવાની જરૂરિયાત છે. આપણે આંખ પર પીળા ચશ્મા લગાવીએ તો દુનિયા પીળી, લાલ લગાવીએ તો લાલ. પણ જો ખુલ્લી આંખે જોઈશું દુનિયા તો દુનિયાનું સૌંદર્ય જુદું છે, કુદરત જુદી છે અને આ કાવા દાવા કરનારા લોકો જુદા છે. તો મિત્રો આને ખાસ ધ્યાન રાખજો. આવનારો સમય થોડો સંઘર્ષવાળો છે, પણ આપણે સમજી વિચારીને ચાલશું અને આટલા સરસ આપણા વડાપ્રધાનને આપણે આપણો સાથ આપીશું. ચોક્કસ આપણે દેશ દુનિયાને આગળ લઈ જઈ શકશું અને દુનિયાને હરાવી શકશું, એ વાત નક્કી રાખજો. ડોનાલ્ડ ટ્રમ્પનો આવનારો સમય અઘરો છે. એનો એક સ્પેશિયલ વીડિયો હું તમને આપીશ, તમને ખ્યાલ આવશે કે આવનારા સમયમાં આ માણસ સાથે શું થઈ શકે. અમેરિકાનું પબ્લિક એને ઉઠાવીને ફેંકશે. ને જેમ આગળના જે અમેરિકન પ્રમુખો રાજકારણથી દૂર થયા પછી પણ આજે લોકોના મોઢા પર રમે છે, એ લોકોના મનમાં છે, એ લોકો માટે વાત થાય છે, દેશમાં એ લોકોનું માન સન્માન છે. આ વ્યક્તિનું માન સન્માન નહીં રહે, એ ફેંકાઈ જશે, એની પાર્ટી જે થઈ જશે. કેમ કે એને કોઈ વાંધો નથી, હજારો કરોડનો વેપારી છે, એની પાસે બધું છે જ. પણ આ જે છે રાજકારણની અને અમેરિકા પર જે એને રાજ કરવું છે, એ એની જે માનસિકતા છે તે એને લઈને ડૂબે. તો આની પર ચોક્કસ ધ્યાન આપજો, બરાબર? અને મિત્રો આપણે આપણી માનસિકતા જાળવવાની છે અને આપણા દેશને આગળ લઈ જવાનો છે એ વાત નક્કી રાખી અને આપણા સારા શાસકોને, હું એમ નહીં કહીશ કે નરેન્દ્ર મોદીને જ આગળ લઈ જવાના, પણ આપણે આ માટે જીવનારા, દેશ માટે જીવનારા, દેશની રક્ષા માટે પોતાના સમયમાં જે કામ કર્યા તે, જે એને મહેનત કરી છે, એ બધી વસ્તુ એમના નિર્ણય પર આપણે ગર્વ હોવો જોઈએ. તો એવા વ્યક્તિત્વને આપણે બિરદાવવું જોઈએ અને ભવિષ્યમાં આવનારા જે સારા સારા નેતાઓ છે એને સાથ આપીશું. તો મિત્રો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.